તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરનું ચૌદ પોઈન્ટ વીસ લાખનું બિલ પેમેન્ટ બાકી છે. ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે આત્મવિલોપનની ચીમકી આપી છે. પ્રમુખ અને પદાધિકારીઓ પર ટકાવારી લેવાના ગંભીર આક્ષેપો. નગરપાલિકા તરફથી આક્ષેપોનો ઇનકાર કરવામાં આવ્યો છે. મૈલેશ મોદી નામના સિવિલ એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકા વિરુદ્ધ ટકાવારી માંગતા અને જેસીબીની એકતાલીસ લાખની ખરીદી ફેસબુક ઉપર બત્રીસ લાખ બતાવતા નગરમાં ચકચાર મચી જવા પામી છે. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મૈલેશ મોદી દ્વારા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. છેલ્લા આઠ મહિનાથી કેટલા વિકાસના કામોમાં કુલ ચૌદ પોઈન્ટ વીસ લાખના બિલ બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં તેમણે આત્મવિલોપનની ચીમકી આપી છે. આ મુદ્દે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરસિંહ હળપતિ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ પ્રકાશ મોદી, સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી પહોંચ્યો છે. મૈલેશ મોદી છેલ્લા દસથી પંદર વર્ષથી આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને આમોદ શહેર અને જિલ્લામાં ભાજપના જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે અનેક હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. તારીખ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા આમોદ નગરપાલિકાના સ્વભંડોળના વિકાસના કામોની કિંમત તેર લાખ દસ હજાર છે, જેમાંથી બાર લાખ સાઠ હજાર આજે પણ બાકી છે. તેમ છતાં સ્વભંડોળના રૂપિયા મેળવી કુલ ચૌદ લાખ વીસ હજારનું ચૂકવણું આઠ મહિનાથી થવાનું બાકી છે. તેમના ગંભીર આક્ષેપો છે કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ટકાવારી માંગે છે. ત્રણ ટકા ચીફ ઓફિસર માંગે છે, સાત ટકા નગરપાલિકા બોડી પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત તેઓ માંગે છે, ત્રણ ટકા હિસાબી શાખા અને એક ટકો એન્જિનિયર. મૈલેશ મોદીએ દાવો કર્યો છે કે આ રેશિયો નગરપાલિકાના દરેક કોન્ટ્રાક્ટર માટે ફિક્સ છે અને જો કોઈ કામ વધુ નફાકારક હોય તો તેમાં પદાધિકારીઓ સીધો ભાગ માંગે છે. તેઓએ આક્ષેપના પુરાવા તરીકે વિડીયો અને લેખિત દસ્તાવેજો હોવાનો દાવો કર્યો છે. મૈલેશ મોદીનું કુટુંબ પણ આર્થિક તંગીમાં છે. તેમની એક દીકરી લગ્ન કરેલ છે, જ્યારે બીજી દીકરી જન્મથી વિકલાંગ અને હૃદયની ખામી ધરાવે છે. તેની સારવારમાં દર મહિને મોટો ખર્ચ થાય છે. બાકી ચૂકવણી અટકાવવાથી લેણદારોની ઉઘરાણી અને આર્થિક ભીંસને કારણે તેમણે પંદર ઓગસ્ટે સવારે સાડા નવ કલાકે નગરપાલિકા પ્રમુખ અને પ્રમુખ અધિકારી કચેરી સામે આત્મવિલોપન કરવાની નિશ્ચય જાહેર કર્યો છે. તેની લેખિત અરજી મામલેદાર કચેરીને સોંપાઈ હતી, જે બાદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી જામીન પણ લેવામાં આવ્યા છે.
આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે મીડિયા સમક્ષ કહ્યું કે મહેશ મોદી દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપો તદ્દન ખોટા છે. તેમણે ક્યારેય ટકાવારી માંગી નથી. પેમેન્ટ સ્વભંડોળના અભાવના કારણે બાકી છે, કારણ કે નગરપાલિકાની વાર્ષિક આવક અને વેરા વસૂલી ખૂબ ઓછી છે. પગાર અને પીએફ ચૂકવવામાં પણ મુશ્કેલી પડે છે. સ્વભંડોળ આવશે તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરી દેવામાં આવશે. પ્રમુખે જણાવ્યું કે બીજા કોન્ટ્રાક્ટરોએ ક્યારેય ટકાવારીની ફરિયાદ કરી નથી, તેમ છતાં આ મુદ્દે દરેક કોન્ટ્રાક્ટરને પૂછી તપાસ કરવામાં આવશે. આ મુદ્દાએ આમોદ નગરપાલિકામાં ટકાવારી પ્રથા ચાલે છે કે નહીં તે અંગે જનતામાં સવાલો ઊભા થયા છે. નાગરિકો માંગ કરી રહ્યા છે કે સરકાર અથવા સંબંધિત તંત્ર આ મામલે નિષ્પક્ષ તપાસ કરે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર લાવે તે જરૂરી બન્યું છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
શું નામ આપનું?
મારું નામ મોદી મહિલેશ કુમાર જગજીવનદાસ છે.
મહેશભાઈ, કયા કયા હોદ્દા પરથી તમે અહીંયા આગળ પસાર થયા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદ આમોદ પ્રખંડ સેવા પ્રમુખ, ભરૂચ જિલ્લા સહકન્વીનર મીડિયા સેલ, ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય, આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાયો છું અને આમોદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં ધારાસભ્ય હતા તેના ચૂંટણી સહસંયોજક હતો. એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે.
શું પરિસ્થિતિ આવી કે તમારે આત્મવિલોપનની ચીમકી આપવી પડે?
એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી મેં સ્વભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે, જે પૈકી મને એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માત્ર એકાવન હજાર રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે. હજુ તેના બાર પોઈન્ટ સાઠ લાખ રૂપિયા મારે લેવાના નીકળે છે. એ ઉપરાંત મારા અન્ય ગ્રાન્ટના વિકાસના કામોના કુલ છ લાખ રૂપિયા લેવાના હતા, તે પૈકી મને પાંચ લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમોદ નગરપાલિકાએ આપી છે. હજુ મારે બે લાખ રૂપિયા સ્વભંડોળના અને બે લાખ રૂપિયા ગ્રાન્ટના અને બાર પોઈન્ટ સાઠ લાખ મળી અંદાજે ચૌદ લાખ રૂપિયા જેવી રકમ લેવાની હજુ આજની તારીખે પણ નીકળે છે.
કેટલા ટકા ટકાવારી નગરપાલિકામાં માંગવામાં આવેલી?
સાત ટકા બોડીના, ત્રણ ટકા એન્જિનિયર, ત્રણ ટકા સીઓ, ત્રણ ટકા હિસાબી શાખા, એક ટકો એન્જિનિયરનો, આ રીતે ટકાવારી ચાલે છે.
કેટલા કેટલા લોકો પાસે આ તમારું બિલ કરાવવા માટે તમે રજૂઆત કરેલી છે?
મેં માનનીય ધારાસભ્ય શ્રી જંબુસર આમોદ વિધાનસભા લગભગ અંદાજે પાંચ વાર એમને રૂબરૂ મળી રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માનનીય શ્રી પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી છે. એ ઉપરાંત મેં વીસથી અનેક વધુ વાર મુખ્ય અધિકારીને અને પ્રમુખને લેખિત જાણ લેખિત રજૂઆત કરી છે. એ ઉપરાંત પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર, આરસીએમ, મુખ્યમંત્રી, પ્રભારી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પણ મેં જાણ કરી છે. આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં, એક વાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છું.
આ બાબતે જલ્પાબેન પટેલનું કહેવું છે કે એમની પાસે કોઈ પણ જાતનો આધાર પુરાવો કે વિડીયોગ્રાફી નથી.
હું એમના ઘરની નજીક જ રહું છું. જો ખાનગી રીતે મને કે જોવા માંગશે તો એમને વિડીયો બતાવવા તૈયાર છું, અને જો મારી પાસે વિડીયો ન હોય તો હું આ આટલી હિંમત કરી જ ન શકું. મારી સામે બદનક્ષીનો દાવો કરી શકે છે, હું કોર્ટમાં રજૂ કરીશ. મારી પાસે લાંચ બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતો વિડીયો છે, છે અને છે.
આ સિવાય તમે જે ફેસબુક પર પોસ્ટ મૂકી છે, નગરપાલિકાનું જેસીબી જે એકતાલીસ લાખ રૂપિયાનું ખરીદ્યું છે અને તમે બત્રીસ લાખ રૂપિયા કિંમત મૂકી છે, તો એની પાછળનું શું સત્ય છે?
મેં ઓનલાઈન જે કિંમત ગૂગલ પર સર્ચ મારીને જોઈ છે તેમાં ત્રીસ બત્રીસ લાખ બતાવે છે, અને ત્યારબાદ એમણે સિક્સ ઇન વન લેટેસ્ટ ટેકનોલોજીની જેસીબીની વાત કરી છે તે છત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા ઇન્ડિયા માર્ટ ઉપર એની કિંમત દર્શાવી છે. એટલે સ્પષ્ટ થાય છે કે એકતાલીસ અને બીજું છત્રીસ લાખ પચાસ હજારથી સુડતાલીસ લાખ વચ્ચેની રકમનું કોઈ જેસીબી ઓનલાઈન કિંમત બતાવતું નથી. એટલે એનો અર્થ એવો તો નથી કે એમણે સુડતાલીસ લાખની કિંમત લઈને નગરપાલિકાની સેવા કરવા કરવા એકતાલીસ લાખમાં ખરીદ્યું હોય.
નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયકનું કહેવું છે કે જો મહિલેશભાઈ મોદી અમને નગરપાલિકાને આ પાંત્રીસ છત્રીસ લાખમાં જેસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા આપીને સન્માન કરીશું, તે બાબતે શું કહેશો?
હું લે વેચનો ધંધો કરતો નથી. બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કંઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે. એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે. કોટેશન મંગાવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
ચીફ ઓફિસરનું કહેવું છે કે એમનો બિલ કાઢવા માટે આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી છે, તે બાબતે શું?
બિલ કાઢવા માટે જ આત્મવિલોપનની ચીમકી આપી છે. સતત બાર બાર મહિના સુધી હું રખડતો હોય, જુદી જુદા જગ્યાએ એમની વડી વડી કચેરી અને બધે રજૂઆત કરતો હોય, છતાં પરિણામ ન મળતું હોય તો આખરે માણસ શું કરે?
આ બિલ નીકળી જશે તો તમે તે વિડીયો મીડિયાને આપશો ખરા?
ચોક્કસ આપીશ, ચોક્કસ આપીશ, હું આપવા તૈયાર છું. અને મારી સામે બદનક્ષી કરશે, બદનક્ષીનો દાવો કરશે તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું. મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જ્યારે પણ માંગશે ત્યારે વિડીયો હું આપવા તૈયાર છું.
હું જલ્પાબેન અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, આમોદ શહેર. હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
પર આમોદ નગરપાલિકા વિશે જે પોસ્ટ વાયરલ થયેલ છે એ બાબતમાં શ્રી મહિલેશ મોદી એ એવું લખેલું છે કે આમોદ નગરપાલિકાએ જે જેસીબી ખરીદેલ છે એની ઓનલાઈન કિંમત ત્રીસથી બત્રીસ લાખ છે. હું શ્રી મહિલેશભાઈને એવું કહેવું છું કે સિક્સ ઇન વન જેસીબી જો ત્રીસથી બત્રીસ લાખ કે બત્રીસ લાખમાં જો લાવી આપે તો અમે આ જેસીબી કેન્સલ કરવા માંગીએ છીએ અને એમની પાસેથી હું ખરીદ લેવા તૈયાર છું. હજી સુધી અમે એમને પેમેન્ટ ચૂકવેલ નથી, તો એમને હું વિનંતી કરું કે તે અમને જેસીબી આપી દે.
ત્યારે બીજી પોસ્ટ પણ વાયરલ થયેલ છે કે ડોર ટુ ડોર કલેક્શનમાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરવામાં આવે છે, એનું શું છે?
એ બાબતમાં એવું જણાવવાનું કે અત્યારે જે વરસાદના સિઝનના હિસાબે જે રોડ રસ્તા જે તૂટી ગયેલા હતા તે અમને મળેલ સૂચનાઓ, ઉપરથી મળેલ સૂચનાઓ મુજબ લોકોની સુખાકારી માટે તાત્કાલિક એ રસ્તાઓને અમે પહેલાં અમે પુરાણ કરેલ હતું. હવે અત્યારે સૂચના મળે છે કે એને પાકા પુરાણ કરવાના છે, જે માટે અમારી પાસે કોઈ લોડિંગ ટેમ્પો ન હોવાથી અમારે જે ડોર ટુ ડોર કલેક્શનના જે સાધન હતું એમાં જ અમે જ મજૂરો રોકીને અને ખાડા પુરાવી રહ્યા છે અમે.